આપણે દેવી દેવતાઓની પૂજામાં જે દ્રવ્યો અર્પણ કરીએ છીએ તેને સૌભાગ્ય દ્રવ્યો કહેવામાં આવે છે. અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર, કંકુ અને ચંદન, આ બધા જ દ્રવ્યો માત્ર રંગ નહીં પરંતુ શુભતા અને સમૃદ્ધિના પ્રતીક છે. માંગલિક અને ધાર્મિક કાર્યોમાં આ દ્રવ્યોનો વિશેષ ઉપયોગ થાય છે. ત્યારે આ સૌભાગ્ય દ્રવ્યો અર્પણ કરવાથી કયા લાભ થાય છે એ જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો આપણો જે ઉપાય જે છે, આજનો આપણો જે કાર્યક્રમ છે તે કાર્યક્રમ છે સૌભાગ્ય દ્રવ્ય વિશે. પૂજાની થાળીની અંદર મહત્વના દ્રવ્યમાં આવે છે સૌભાગ્ય દ્રવ્ય, જે અલગ અલગ દેવી દેવતાઓની જેમ જેમ પૂજાપાઠ હોય તો દરેક પૂજામાં આ દ્રવ્યોનો ઉપયોગ થતો હોય છે. માંગલિક કાર્ય હોય કે ધાર્મિક કાર્ય હોય તો એની અંદર પણ આ દ્રવ્યોનો ઉપયોગ કરવામાં આવે છે, જેને સૌભાગ્ય દ્રવ્ય કહેવામાં આવે છે. સૌભાગ્ય મતલબ જે પ્રગતિ કરાવે છે, મનુષ્યના વ્યવસાયમાં એની પ્રગતિ કરાવે એટલે સૌભાગ્ય કહેવામાં આવે છે. અને સ્ત્રીઓ માટે ખાસ કરીને આ દ્રવ્યનો ઉપયોગ કરે છે તો એના જીવનસાથીનું આયુષ્યની પણ વૃદ્ધિ થાય છે. હવે સૌભાગ્ય દ્રવ્ય જે છે, જે પૂજાની થાળીમાં હોય છે, જેને આપણે અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર, આ જે અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર, કંકુ અને ચંદન, આ જે દ્રવ્ય છે એને આપણે સૌભાગ્ય દ્રવ્ય શબ્દ વાપરી શકીએ. એને સૌભાગ્ય દ્રવ્ય કહેવામાં આવે છે. અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર, કંકુ અને ચંદન જે પૂજામાં ખાસ હોય છે અને આ દ્રવ્યથી દેવતાઓની પૂજા પાઠ થતી હોય છે. ષોડશોપચાર જે પૂજા હોય, ષોડશોપચાર પૂજાના ક્રમમાં પણ આ બધા દ્રવ્યોનું સ્થાન આવેલું છે. ક્યાંક કંકુનું તિલક આવે છે, કંકુ અર્પણ કરવાનું આવે છે, અબીલ અર્પણ કરવાની વાત હોય, ગુલાલ અર્પણ કરવાની હોય, તો આ બધા દ્રવ્ય દરેક દેવી દેવતાઓની પૂજામાં એનો ઉપયોગ થતો હોય છે. અને એનો પણ શ્લોક છે, અબીલંચ ગુલાલંચ ચુવા ચંદનમેવ ચ નાના વિધ પ્રકારેણ પ્રિયતામ પરમેશ્વરઃ. અબિલંચ ગુલાલંચ, અબિલ ગુલાલ ચંદન આ બધું દેવતાઓને પ્રિય છે એટલે દેવતાઓને અર્પણ કરવામાં આવે છે. દેવતાઓની ઉપર પણ અબિલ ગુલાલ આપણે પધરાવતા હોય છે. ક્યારે દેવતાઓનો જ્યારે શણગાર થાય છે ને ત્યારે અબિલ ગુલાલની વાત આવે. હવે દેવતાઓનો શણગાર એટલે એક નોર્મલ ભાષામાં તમને કહી દઉં, દેવતાઓનો મેકઅપ કહેવાય છે. ષોડશોપચાર જે પૂજન કહેવામાં આવશે, 16 ઉપચારથી જે અર્પણ પૂજા થાય છે એમાં એક ઉપચાર આ બધા પણ છે. તો ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી અબિલ અર્પણ થાય કે ન થાય, ગુલાલ અર્પણ? હા, એ બધી વસ્તુ અર્પણ થાય ભગવાનને, કેમ કે દરેક ભગવાનને જે અર્પણ કરો છો એની પાછળ એનો લાભ છે. હા, અમુક દેવને અમુક વસ્તુ અર્પણ નથી થતી. જેમ કે ભગવાન શિવજીને કઈ વસ્તુ અર્પણ ના થાય? શિવજીને કંકુ અર્પણ ન થાય. શિવજીને કંકુ અર્પણ કરાય નહીં. ચંદન અર્પણ થાય, ભસ્મ અર્પણ થાય, કંકુ અર્પણ થાય નહીં. હવે ઘણા લોકો એવા પણ પ્રશ્ન કરતા હોય છે કે શાસ્ત્રીજી લિંગાષ્ટકની અંદર લખ્યું છે કુમકુમ ચંદન લેપિત લિંગમ, પણ કુમકુમ અને ચંદન લેપિત લિંગમ, તો અહીંયા શબ્દ તમે જો કુમકુમ ચંદન લેપિત લિંગમ, તો કુમકુમ ચંદન, એ કુમકુમ ચંદન એટલે કયું થયું? કુમકુમ ચંદન એટલે રક્ત ચંદન કહેવામાં આવે છે. કુમકુમ ચંદન એટલે કે લાલ ચંદન જે છે શિવજીને એનું લેપન કરો, તો શિવજીને લાલ ચંદન અર્પણ કરવાની વાત કરી છે, કંકુ અર્પણ કરવાની વાત નથી. બંને દ્રવ્ય અલગ છે, કંકુ અલગ છે અને લાલ ચંદન પણ અલગ છે. શ્વેત ચંદન, રક્ત ચંદન, પિત્ત ચંદન, આ બધા ચંદનના પ્રકાર છે. તો શિવજીને લિંગાષ્ટકની અંદર રક્ત ચંદન લખ્યું છે, કુમકુમ ચંદન લેપિત લિંગમ એટલે કે લાલ ચંદન અર્પણ કરવાની વાત થઈ છે, કંકુ અર્પણ કરવાની વાત નથી. આ ગહેરાઈમાં જશો તો આ તમને જવાબ મળે છે. પણ ઘણી વખત એવું હોય કે જે આવા પ્રશ્ન મારી પાસે આવતા હોય એટલે હું એનો જવાબ આપું, પણ હું કોઈ બહસમાં કોઈ દિવસ ક્યારે પડતો નથી. હવે રહી વાત કે દરેક દેવતાઓને પાછા એવું નથી કે શિવજીને અર્પણ નથી થતું, બીજાને અર્પણ થાય પાછું. જેમ માતાજી હોય, શ્રી યંત્ર હોય તો કુમકુમ સૌથી શ્રેષ્ઠ છે. માતાજીને કંકુ સૌથી વધારે અર્પણ થાય છે, કેમ કે દેવીને ચંદન પ્રિય છે પણ કુમકુમ વિશેષ પ્રિય છે. શિવજીને વધારે ભસ્મ પ્રિય છે, વિષ્ણુજીને સૌથી વધારે ચંદન, પીળું ચંદન પ્રિય છે. દરેકને અલગ અલગ દ્રવ્ય પ્રિય હોય છે. અને રહી વાત સૌભાગ્ય દ્રવ્ય, તો સૌભાગ્ય દ્રવ્ય પણ અર્પણ કરવાથી એના પણ લાભ હોય છે. અબિલંચ ગુલાલંચ, અબિલ ગુલાલ એના પણ વિસ્તારથી વર્ણન કરીએ તો અબિલમ આયુષો વૃદ્ધિ. હું નથી કહેતો, હું તો ખાલી પ્રમાણસરની વાત કરું છું કે આવું લખ્યું છે ને મારી જોડે આ જવાબ છે. માનવું ન માનવું એ વ્યક્તિગત મામલો છે, પણ હું જ્યારે વાત કરીશ ત્યારે પ્રમાણસરની જ વાત કરીશ અને પ્રોપર વાત કરીશ કે અબિલમ આયુષો વૃદ્ધિ. અબિલ એટલે સફેદ કલરનું જે આવે છે એને અબિલ કહેવાય, અને એનાથી શું લાભ થાય તો કે આયુષ્યની વૃદ્ધિ થાય છે.
ગુલાલો પ્રીતિવર્ધનમ. ગુલાલ જ્યારે દેવી દેવતાઓને અર્પણ કરવામાં આવે છે અથવા આપણા પ્રસંગોમાં જ્યારે ગુલાલ ઉડાડવામાં આવે છે એનાથી શું થાય? પ્રીતિવર્ધનમ, પ્રેમ વધે છે. ગુલાલ અર્પણ કરવાથી પ્રેમ વધે. હોળી હોય ને ત્યારે ઘણી વખત ગુલાલ નાખીએ, હોળીમાં આપણે જોઈએ છીએ ગુલાલ ઉડતો હોય છે. કોઈ માંગલિક કાર્ય હોય, ધાર્મિક કાર્ય હોય તો ગુલાલ ઉડાડવામાં આવે છે. ગુલાલથી પ્રેમમાં વૃદ્ધિ થાય છે. અબિલમ આયુષ્ય વૃદ્ધિ ગુલાલો પ્રીતિવર્ધનમ. સિંદુરેણ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ. સિંદૂર અર્પણ કરવાથી, કોઈ પણ ભગવાનની પૂજા હોય ત્યારે સિંદૂર અર્પણ કરવાથી શું થાય? સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. સૌભાગ્ય એટલે કે બહેનો જ્યારે સિંદૂર અર્પણ કરે છે ત્યારે એનો ચૂડીને ચાંદલો અખંડ થાય, એના આયુષ્યની વૃદ્ધિ થાય છે પતિદેવના. અને પુરુષ જ્યારે સૌભાગ્ય દ્રવ્યનો ઉપયોગ કરે છે તો એનું સૌભાગ્ય શું કહેવાય? જેમ બહેનોનું સૌભાગ્ય પુરુષ કહેવાય તો પુરુષનું સૌભાગ્ય બહેન ના હોય, પુરુષનું સૌભાગ્ય એનો વ્યવસાય હોય. એક ભાઈને પ્રશ્ન કર્યો હતો કે તમારું બહેનોનું સૌભાગ્ય પુરુષ તો પુરુષનું સૌભાગ્ય તો કે બહેનો, તો એવું ના હોય. પુરુષનું સૌભાગ્ય એનો વ્યવસાય છે. પુરુષ જ્યારે સૌભાગ્ય દ્રવ્ય દેવતાઓને અર્પણ કરે છે અથવા પુરુષ જ્યારે સિંદૂર અર્પણ કરે છે તો એના વ્યવસાયમાં તરક્કી થાય છે, એના માટે હોય છે. તો અબીલથી આયુષ્યની વૃદ્ધિ, ગુલાલથી પ્રેમ વધે, સિંદૂરથી પતિદેવનું આયુષ્ય અથવા એના વ્યવસાયમાં તરક્કી થાય છે. અને હરિદ્રા એટલે કે હળદર, હળદર પણ માંગલિક કાર્યમાં શુભ પરિણામ આપે છે. જેમ કે કોઈ પણ આપણે માંગલિક કાર્ય હોય ને ત્યારે હલ્દીનો ઉપયોગ થાય. પીળું હળદી, વરરાજાના લગ્ન થાય તો હલ્દી લગાવવામાં આવે, જેને પીઠી કહીએ. હળદર લગાવવાથી વ્યક્તિને એની પ્રગતિ થાય છે ખાસ કરીને. અને બીજા નંબરની વસ્તુ, હરિદ્રાને તો ઔષધિ પણ કહેવામાં આવે છે. કંઈ પણ પહેલાં જમાનામાં તો બહુ દવાઓ નહોતી ને, કંઈને વાગ્યું હોય ને છોલાયું તો હળદર લગાવે તો બંધ થઈ જાય, લોહી નીકળતું બંધ થઈ જાય, એટલે ઔષધિ ગણવામાં આવે છે. ચંદન અર્પણ કરવાથી ઠંડક મળે છે. તો દરેક દ્રવ્યનું એક મહત્ત્વ છે, એનો મહિમા છે. તો અને બને ત્યાં સુધી તમને ખાસ કહું, અત્યારે હાલ જમાના પ્રમાણે ઘણી બધું ભેળસેળવાળી વસ્તુ ડુપ્લિકેટ પણ બહુ આવતી હોય છે. કંકુ હોય કે બધું કેમિકલવાળું બહુ હોય છે, પણ એનો મતલબ એ નથી કે રિયલ નથી આવતું. તમે રિયલ માંગો વસ્તુ બધી મળે, થોડી મોંઘી હોઈ શકે. જેમ કંકુ લેવા જાઓ તો કંકુ કયું લેવું? હળદરિયું કંકુ. હળદરિયું કંકુમાં કેમિકલ ના હોય, એ એકદમ રિયલ છે એ હળદરિયું કંકુ છે. થોડું મોંઘું હોય, પછી કેમિકલવાળું કંકુ એવું હોય, કંકુ ચાલુ કરીએ તો અઠવાડિયા સુધી કંકુ નીકળે નહીં, કેમિકલવાળું. તો દ્રવ્યમાં પણ તમને રિયલ દ્રવ્ય લેવાના, જે ઓરિજિનલ હોય, જે ભેળસેળ વગરના હોય, એવા દ્રવ્યનો ઉપયોગ કરો, જેથી તમારા આરોગ્ય માટે અને પૂજા માટે પણ એ શુભ પરિણામ આપી શકે. તો Bhakti Sandesh કાર્યક્રમમાં આજે એક સરસ મજાના સૌભાગ્ય દ્રવ્યની વાત કરી. આગળ પણ હું આવા કાર્યક્રમની અંદર આવી શ્રેષ્ઠ જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.